Gujarat First war રૂમનું બઝર વાગી ગયું છે અને સુરત જમીન
આયુષ ઓક છે વલસાડના કલેક્ટર, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર સામે દાદાનો દંડો ફરી વળ્યો છે. આઈએએસ અધિકારી છે, તેમને ભ્રષ્ટાચારના આરોપની અંદર તેઓને સસ્પેન્ડ. સુરતની અંદર જ્યારે કલેક્ટર હતા ત્યારે જમીન કૌભાંડ કર્યું હતું અને કૌભાંડીને દાદાનો દંડો ફરી વળ્યો છે. વલસાડ કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઓકને સરકારે ઓકાવ્યા છે અને ત્યારે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર સામે સૌથી મોટો અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કલેક્ટર આઈએએસ કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરવામાં છે. સુરતમાં જમીન કૌભાંડમાં Dada સરકારની સૌથી મોટી કાર્યવાહી, આયુષ ઓકને વલસાડ કલેક્ટર પદથી દૂર કરી દેવામાં આવે છે, સસ્પેન્ડ કરવામાં આવે છે. આયુષ ઓક કૌભાંડ સમયે સુરતના કલેક્ટર પદે હતા અને તે વખતે તેમણે જમીન કૌભાંડ આચર્યું હતું અને ત્યારે જ ફરજ દરમિયાન તેમણે જ્યારે સુરતમાં કલેક્ટર હતા ત્યારે ફરજ દરમિયાન જમીનમાં કાળું ધોળું કર્યું હતું અને એને લીધે જમીન કૌભાંડની બદલે રાજ્ય સરકારે તેમને સસ્પેન્ડ કર્યા છે. લાંબા સમયથી આ જે તપાસ છે ચાલી રહી હતી અને તપાસના અંતે ટીવી સ્ક્રીન ઉપર દેખાતા આ આયુષ ઓકને વલસાડ કલેક્ટર પદેથી દૂર કરવામાં આવ્યા છે. તપાસની અંદર કસુવાર આઈએએસ અધિકારીને તાત્કાલિક ધોરણે કલેક્ટર પદેથી દૂર કરવામાં આવે છે. સૌથી મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. દાદાનો દંડો આઈએએસ અધિકારી સુધી પહોંચ્યો છે અને ફટકાર પણ કલેક્ટરને મળી છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. સુરતમાં જ્યારે તેઓ ફરજ બજાવી રહ્યા હતા ત્યારે જમીનમાં કૌભાંડ કર્યું હતું. સુરતથી રાકેશ આપણી સાથે જોડાયા છે. રાકેશ, આખી ઘટના શું હતી? જમીન કૌભાંડ ઘણા લાંબા સમયથી આ તપાસ ચાલી રહી હતી, તપાસના અંતે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ, ડુમસની કરોડોની સરકારી જમીન પચાવી પાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો હતો અને અગાઉના કલેક્ટર અને હાલ જે વલસાડ કલેક્ટર તરીકે કાર્યરત એવા જે આયુષ ઓકને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખાસ કરીને સરકારી જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરવાનું કૌભાંડ થયું હતું અને ડુમસ ખાતેની સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક તેત્રીસ વાળી અંદાજિત બે લાખ સત્તર હજાર બસો ને સોળ ચોરસ મીટર જે જમીનમાં ભ્રષ્ટાચાર થયા હોવાની જે તપાસ થાય તે પ્રકારની માંગણી કરવામાં આવી હતી અને જમીન સરકારી રેકર્ડ ઉપર વર્ષ ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ થી સરકારી પડતર જમીન તરીકે નોંધાઈ હતી. જમીનમાં નોંધણી નંબર પાંચસો બ્યાસી થી ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું નામ દાખલ કરવામાં આવ્યું હતું અને સરકારી પડતરની જમીનમાં કોઈ પણ વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે કેવી રીતે આવી શકે તેવા સવાલ સરકારની જમીનમાં ગણોતિયા તરીકે નામ દાખલ કરવામાં આવ્યું છે તે પ્રક્રિયા સદંતર ગેરકાયદેસર હોવાનું જે તે ફરિયાદ છે તે સરકારમાં કરવામાં આવી હતી. આ સમગ્ર જે જમીન કૌભાંડને લઈને જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને વર્ષ બે હજાર પંદરમાં જ્યારે તત્કાલીન કલેક્ટર જે રાજીવ જે હતા તેમના દ્વારા આ સરકારી જમીન જે છે તે સરકારી દફતરે હોવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આયુષ ઓકના જે કાર્યકાળની અંદર આ જે જમીન છે તે જમીનના ની અંદર ખાનગી ગણોતિયાના નામે છે તે દાખલ કરવામાં આવી હતી. એટલે આ સમગ્ર જે તપાસની માંગ કરવામાં આવી હતી અને તપાસ ચાલી રહી હતી અને તપાસના અંતે કલેક્ટરને કસૂરવાર થતા સસ્પેન્ડનો જે ઓર્ડર છે તે કરવામાં આવ્યો છે. જી
રાકેશ, તપાસ જે થઈ છે, તપાસમાં શું મોટા ખુલાસા સામે આવ્યા છે? કારણ કે એક આઈએએસ અધિકારી ઉપર જ્યારે દાદાનો દંડો ફર્યો છે એટલે ચોક્કસથી સંપૂર્ણ તપાસ થઈ છે. શું એવા મોટા ખુલાસા છે જે આપને ટાંકવા જેવા લાગે છે આ બાબતની અંદર?
બિલકુલ, વાત કરવામાં આવે તો કોઈ પણ જમીનમાં જ્યારે નામ દાખલ કરતા પહેલા રેવન્યુ અધિકારી તરફથી કારણદર્શક નોટિસ આપવા આ કિસ્સામાં રેવન્યુ અધિકારી તરફથી કરવામાં આવ્યું નહોતું. કોઈ પણ પ્રકારના આધાર પુરાવા વિના જ ગણોતિયાઓના નામ છે તે સરકારી જમીનમાં દાખલ કરી દેવામાં આવ્યા હતા. સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ વાળી જમીનનું ગણોતિયાઓ દ્વારા વખતો વખત વેચાણ કરાયું હતું અને ત્યારબાદ જમીનને બિનખેતી કરાવવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી દ્વારા તપાસ કરતા સદંતર જમીન છે તે સરકારી હોય તેવી હકીકત બહાર આવી હતી અને તે મામલે તાત્કાલિક ધોરણે સીટની રચના કરવાની જે માંગ કરવામાં આવી હતી. આટલે આ સૌથી મહત્વના જે આ મુદ્દા છે તે સામે આવ્યા હતા અને આ મુદ્દાને લઈને સરકારમાં છે તે રજૂઆત કરવામાં આવી હતી, જે તે ત્યારે સ્થાનિક લોકો દ્વારા પણ રજૂઆત કરાઈ હતી અને ખાસ કરીને જે તુષાર ચૌધરી જે માજી કેન્દ્રીય મંત્રી છે તેમના દ્વારા પણ સરકારમાં આ મામલે તાત્કાલિક સીટની રચના કરવાની માંગ કરવામાં આવી હતી અને સરકારને આ મુદ્દો ખૂબ જ ગંભીર લાગતા અંતે આ સમગ્ર જે ખાસ સસ્પેન્ડનો ખોરડો છે તે વીજવામાં આવ્યો છે. જી.
ચોક્કસથી રાકેશ, માહિતી બદલ આભાર આપનો. એસોસિએટ એડિટર ધર્મેશભાઈ પણ આપણી સાથે છે. એક આઈએએસ કક્ષાના અધિકારી ઉપર જ્યારે દાદાનો દંડો ફર્યો છે, એસ કે લાંગા હોય કે પછી આયુષ ઓક હોય, સરકાર એક મૂડમાં આવી છે કે ભ્રષ્ટાચારીઓને કોઈ પણ ભોગે નહીં છોડે.
ચોક્કસથી ઉમંગ, કહી શકાય કે કે રાજેશ હોય, એસ કે લાંગા હોય કે હવે આ નવું નામ આવ્યું કે આયુષ ઓક, કે જે સૌરાષ્ટ્રમાં પણ અમરેલીમાં અને જગ્યાએ ફરજ બજાવી ચૂક્યા છે. પણ આનો જે મહત્વની વાત, જે તપાસ ચાલતી હતી, મોટી વાત એ છે કે સુરતમાં જ્યારે કલેક્ટર હતા ત્યારે છેલ્લા દિવસે આ ગોટાળા પ્રકરણમાં તેમનો હાથ ફસાયો હતો. ફસાયો છે કે ફસાવવામાં આવ્યો છે, જે કંઈ હશે, પણ તપાસમાં અત્યારે સરકારે મોટું કદમ લીધું છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જેને કહી શકાય વહીવટીતંત્ર ઉપર જે ભ્રષ્ટાચારનો આક્ષેપ થાય છે એની તપાસ થાય છે અને કલેક્ટરોને પણ ઘર ભેગા કરે છે એવા દાખલા બેસાડી શકે છે. પછી સુરેન્દ્રનગરના તત્કાલીન એસ રાજેશ હોય કે લાંગા હોય જમીન પ્રકરણમાં કે આ આયુષ ઓક હોય, પણ આ એક પગલું જે કહેવાય છે કે વહીવટીતંત્રમાં જે ભ્રષ્ટાચારની વાત થાય એ જો પુરાવા હોય છે અને તપાસ થાય તો એનું આ પગલું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લે છે એવો આ દાખલો બેસાડી શકે છે.
ચોક્કસ, એટલે ભ્રષ્ટાચાર સામે દાદાનો દંડો ફરવાનો છે, ફરતો રહેશે. આ એક સરકાર એવી છે કે કોઈ પણ ભ્રષ્ટાચારી અધિકારીઓને નહીં છોડે. જેમ એસોસિએટ એડિટરનું કહેવું હતું કે આરોપો લાગે છે પરંતુ તેને સિદ્ધ પણ આ સરકારની અંદર થાય છે, તપાસ થાય છે અને તપાસ થયા પછી કડક કાર્યવાહી અને તેમને દફતરે કરવાને સાથે સસ્પેન્ડ કરવાની તાકાત પણ છે આ Dada સરકાર રાખી રહી છે. વધુ એક ઉદાહરણ છે Dada સરકારે પૂરું પાડ્યું છે, એક આઈએએસ અધિકારીને તેમના પદ ઉપરથી વલસાડ કલેક્ટરને સસ્પેન્ડ કર્યા છે. પ્રતિપાલ.
સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ તો ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, જેમાં ભ્રષ્ટાચાર પર દાદાનો દંડો ફરી વળ્યો છે. સુરત જમીન કૌભાંડમાં Dada સરકાર દ્વારા ખૂબ જ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં આયુષ ઓક જે આઈએએસ અધિકારી છે અને કલેક્ટર છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વલસાડના તેઓ કલેક્ટર છે આયુષ ઓક. તેઓને કૌભાંડ સમયે તેઓ સુરતના કલેક્ટર પદે હતા. સુરત કલેક્ટરની ફરજ દરમિયાન તેઓએ જમીન કૌભાંડ આચર્યા હતા. ડુમસનો જે વિસ્તાર છે ત્યાં સરકારી જમીનમાં કૌભાંડ તેઓના દ્વારા આચરવામાં આવ્યું હતું. જમીનમાં કૌભાંડ બદલ રાજ્ય સરકારે તેઓને સસ્પેન્ડ કર્યા છે. લાંબા સમયથી ચાલી રહી હતી આ સમગ્ર કૌભાંડની તપાસ અને અંતે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તપાસના અંતે કલેક્ટર કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરાતા સન્નાટો વ્યાપી ગયો છે. તો ભ્રષ્ટાચાર સામે દાદાએ કડક વલણ છે તે અપનાવ્યું છે અને સરકારનું આ ખૂબ જ આવકારદાયક પગલું છે તે પણ માનવામાં આવી રહ્યું છે. અને ભ્રષ્ટાચાર સામે હવે કોઈ પણ હશે તેને નહીં ચલાવી લેવામાં આવે તે વાત પણ નક્કી છે. કૌભાંડ કર્યું હશે, કોઈ પણ હશે, કાર્યવાહીનો દંડો ચોક્કસથી ચાલશે. તો ખૂબ જ મોટા સમાચાર, આયુષ ઓક છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વલસાડ કલેક્ટર તેઓ અત્યારે હતા, તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને પહેલા જ્યારે સુરત કલેક્ટર પદે તેઓ હતા ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાં સરકારી જમીનમાં કૌભાંડ તેઓના દ્વારા આચરવામાં આવ્યું હતું અને ખૂબ જ લાંબા સમયથી આ તપાસ છે તે પણ ચાલી રહી હતી. તેના અંતર્ગત જે પુરાવા છે તે મળી રહ્યા છે, તેને લઈને તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને પહેલી વાર કદાચ આ દાખલો છે તે જોવા મળ્યો છે કે એક આઈએએસ કક્ષાના જે અધિકારી છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એટલે કે કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ભૂતકાળની પણ જો આપણે વાત કરવામાં આવે તો એસ કે લાંગા ઉપર પણ કડક કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. અને અત્યારે હાલમાં જે અધિકારી રાજ ચાલી રહ્યું છે, અધિકારીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર અવારનવાર આચરવામાં આવતા હોય છે તેના કારણે સામાન્ય જનતાને પણ ખૂબ જ ભોગવવાનું આવતું હોય છે. તેને લઈને જ જે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, જે Dada સરકાર આપણે કહીએ છીએ, તેઓના દ્વારા કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અને આ ઉદાહરણ બેસશે, આ દાખલો બેસશે અને તમામ જે આઈએએસ આઈપીએસ અધિકારીઓ છે જે પણ ભ્રષ્ટાચારી હશે તેઓને પણ હવે ખ્યાલ આવશે કે ભ્રષ્ટાચાર નથી જ કરવાનો.